મેડમ, મારું બ્લડ ગ્રુપ બી નેગેટિવ છે અને મારા હસબન્ડનું ઓ પોઝિટિવ છે. તો તમે કીધા પ્રમાણે મેં ઇન્જેક્શન તો લઈ લીધું છે, પણ હવે મારા બાળકમાં કોઈ તકલીફ નહીં આવે ને?
હવે ઉર્વિશાબેન, ઓલરેડી તમારી આ પહેલી પ્રેગ્નન્સી છે, રાઈટ? અને બીજા નંબરમાં કે અત્યાર સુધીમાં એકવાર બ્લીડિંગની હિસ્ટ્રી હતી, એટલા માટે થઈને જ આપણે સેફ્ટી માટે ઇન્જેક્શન અપાવેલું છે. તમારે ખાલી એટલું ધ્યાન રાખવાનું છે હવે કે જ્યારે પણ તમારી ડિલિવરી થશે ત્યારે પણ બાળકનું બ્લડ ગ્રુપ કરાવવામાં આવશે. જો બાળકનું બ્લડ ગ્રુપ પોઝિટિવ હોય તો ત્યારે તમારે ફરી એકવાર ઇન્જેક્શન એન્ટીડી લેવાનું રહેશે અને એ તમારે બોતેર કલાકની અંદર જ લઈ લેવાનું છે. જો ચોવીસ કલાકની અંદર જેટલું વહેલામાં વહેલી તકે લો છો એટલું વધારે સારું.
પણ શા કારણે? ડિલિવરી પછી પણ ફરીથી?
હવે તમારું નેગેટિવ છે, હસબન્ડનું પોઝિટિવ છે. જો એનું પણ નેગેટિવ હોત તો કોઈ ઇશ્યુ જ નહોતો, કારણ કે બાળકનું પણ નેગેટિવ આવવાનું છે. પણ તમારા બંનેના બ્લડ ગ્રુપ અલગ હોવાના કારણે આવનાર બાળકમાં બે શક્યતાઓ રહેલી છે. કાં તો બાળકનું બ્લડ ગ્રુપ પોઝિટિવ આવશે અને કાં તો નેગેટિવ. હવે પોઝિટિવ બ્લડ ગ્રુપ આવે છે અને તમારું નેગેટિવ છે, એટલે ડિલિવરી ટાઈમ ઉપર જો એ બંને બ્લડ મિક્સ થાય તો તમારું બોડી એની સામે એન્ટીબોડી બનાવવાનું ચાલુ કરી દે અને જ્યારે પણ તમે નેક્સ્ટ પ્રેગ્નન્સી પ્લાન કરો છો અને આવનાર બાળકનું બ્લડ ગ્રુપ જો પોઝિટિવ હોય તો તમારું બોડીના આ એન્ટીબોડી એ બાળકના બ્લડ સેલને ડેમેજ કરે છે અને એના કારણે જોન્ડિસ, અનિમિયા અથવા તો હાઇડ્રોપ્સ ફિટાલિસ નામની મોટી મોટી બીમારીનું પણ એ શિકાર બની શકે છે. અને બાળકના સેફ્ટી માટે થઈને તમારે આ નાનું અમથું ઇન્જેક્શન લઈ લેવાનું છે, રાઈટ? અને બીજું એ તમારે એ વાતનું પણ ધ્યાનમાં રાખવાનું છે કે ફ્યુચરમાં પણ તમે ગમે ત્યારે પ્રેગ્નન્સી પ્લાન કરો છો અને જો એ મિસ થઈ જાય છે અથવા તો અનવોન્ટેડના કારણે તમે મિસ કરાવો છો, તો જ્યાં સુધી તમારું ફેમિલી કમ્પ્લીટ નથી થતું અને એટલી વાર તમારે આ એન્ટીડી ઇન્જેક્શન લેવાનું રહેશે.
Okay, thank you madam.